પાર્ટીના કોર્પોરેટર વજીબેન કવાભાઈ ગોલતર અને વોર્ડ નંબર 6ના અમારા કોર્પોરેટર દેવબેન મનસુખભાઈ જાદવ, આ બંને સામે આવાસ યોજનામાં ગેરરીતિ થઈ છે એવો આક્ષેપ થયો હતો, જેના કરવામાં આવી હતી. તપાસ કમિટીના રિપોર્ટના આધારે એમાં સ્પષ્ટ રીતે ગેરરીતિ અમારી સામે આવેલ છે. ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટ રીતે માને છે, કેન્દ્ર સરકારમાં નરેન્દ્રભાઈનું નેતૃત્વ છે, પ્રમાણિક પારદર્શક વહીવટથી સમગ્ર દેશ ચાલે છે. GUJARAT રાજ્યમાં પણ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર લોકોના સર્વાંગી વિકાસ માટે અને ગરીબોના ઉત્થાન માટે કામ કરતી સરકાર છે. RAJKOT મહાનગરપાલિકાનો ઇતિહાસ જોઈએ તો લગભગ 4.5 દાયકાથી 5 દાયકાથી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીનું સ્વચ્છ શાસન છે. આવા સમયે આવી ગેરરીતિ ચલાવી ન લેવાય એવું અમારા પ્રદેશ હાઈકમાન્ડ પણ ચોખ્ખું માને છે, સ્પષ્ટ માને છે. અને પ્રદેશ હાઈકમાન્ડની સૂચના પ્રમાણે આ બંને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરશ્રી ને ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી અમે એમને સસ્પેન્ડ કરી છે. ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી રદબાતલ કરી છે.
કેટલા વર્ષ માટે સસ્પેન્ડ?
6 વર્ષ માટે એમની સામે પગલાં ભરવામાં આવે છે અને 6 વર્ષ માટે ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી દૂર કરવામાં આવે છે.
કોર્પોરેટર પદેથી
કોર્પોરેટર પદે બંને ચાલુ રહેશે?
એ કોર્પોરેટર પદે ચાલુ રહેશે. ભારતીય જનતા પાર્ટીના સભ્ય પદેથી એમનું રાજીનામું લઈ લેવામાં આવ્યું છે.
પણ પાર્ટીના ચિહ્નેથી એ ચૂંટણી જીત્યા છે, તો તેની સામે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે?
હા, પાર્ટીના મેન્ડેટથી
કોર્પોરેટર રહીને તો
નહીં, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે એમણે પ્રાથમિક સભ્ય પદેથી અમે રદબાતલ ગણી છે, કોર્પોરેટર પદેથી અમે રદબાતલ નથી કરતા, એ અમારો અધિકાર નથી.
એમની પાસે રાજીનામું નહીં લેવાય?
મુકેશભાઈ, આ સીધી રીતે ડિસ્કોલિફાઈડ જ થઈ જાય, કારણ કે ગેરરીતિ જો આચરી હોય, કાગળ ઉપર
હા,
નહીં, જો
આવે તો કોર્પોરેટર કોઈ લાભ ન લઈ શકે.
એ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મારી સીધી જવાબદારી છે. પ્રદેશના હાઈકમાન્ડની સૂચના પ્રમાણે માત્ર 6 વર્ષ માટે પ્રાથમિક સભ્ય પદેથી અમે એમને રદબાતલ ગણી છે.
મુકેશભાઈ,
નહીં, પણ મેન્ડેટ
તો ભાઈ
મીડિયાના અહેવાલો મુજબ
તો મુકેશભાઈ
રાજીનામું ન લઈ શકો?
350 મકાનો પણ એમને અહીંયા આપના
એને બનાવ્યા છે.
એ અંગેની તપાસ થાય, એ અંગેનો વિષય એ મારો વિષય નથી.
ધ્યાનમાં હોય સ્વાભાવિક,
મારું કામ છે સંગઠનનું કામ છે, એ વિષય મારો નથી. આગળની કાર્યવાહી જે પણ પ્રમાણે થશે.
મુકેશભાઈ, મેન્ડેટમાં અને ભાજપના ચિહ્ન
મેન્ડેટ તો ભાજપે
અત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી જ અમે એમને રદબાતલ કરી છે.
ઉપર મળેલા.
તો આ એક વચલો રસ્તો કઈ નો કહેવાય?
આ વચલો રસ્તો કઈ
નહીં, રસ્તો આનો ભારતીય જનતા પાર્ટી
કારણ કે નહીં નહીં મુકેશભાઈ, હું તમને કહું, પણ મુકેશભાઈ, પાર્ટી એને મેન્ડેટ આપ્યો છે, પાર્ટી એને મેન્ડેટ આપ્યો, કોઈ પણ વ્યક્તિને મેન્ડેટ આપ્યો, ભાજપના સિમ્બોલથી ચૂંટાણા છે, તો એ
ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટ સંદેશો આપવા માંગે છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા આવા કોઈ પણ પ્રકારના ગેરરીતિના કાર્ય કરે તો એને પાર્ટી સાખી ન લે, એ સ્પષ્ટ સંદેશો આપે છે.
પણ એ
નહીં, હવે
પણ તો કોર્પોરેટર પદેથી
કોર્પોરેટર પદે તો યથાવત
ડિસ્કોલિફાઈડ કોર્પોરેટરની
રાજીનામું
કઈ રીતે રહી શકે?
રૂએ જ આ બધું કર્યું છે.
આનાથી વિશેષ નો કોમેન્ટ, સોરી પ્લીઝ.
આ તો પ્રજાની સાથે સીધો દગો કહેવાય. તમે પાર્ટીના જવાબદાર વ્યક્તિ છો, કોઈ માણસ નગરસેવક તરીકે આ પ્રકારે લાભ લે, તમે એની સામે કોઈ કાર્યવાહી ન કરો, પાર્ટીમાંથી કાઢવાનો કઈ મતલબ જ નથી.
આનાથી વધારે વિશેષ કઈ
ના ના, પણ તો કેવું તો પડે ને. RAJKOT ની 15 લાખની જનતા પૂછે છે નગરસેવક તરીકે એ ગેરલાભ લે તો કઈ રીતે તમે ચલાવશો?
ગેરલાયક એટલે પાર્ટીમાં આવો કોઈ કાર્યકર્તા ન હોય એટલું સ્પષ્ટ.
કોર્પોરેટર તરીકે ન હોવો જોઈએ. બીપીએમસી એક મુજબ આ સીધી વાત છે મુકેશભાઈ. તમે એને બચાવવાની કોશિશ કરો છો. આ સ્પષ્ટ સંદેશ છે, એને કોર્પોરેટર તરીકે બચાવવાની કોશિશ કરો છો તમે.
પાર્ટીએ એક પછી એક નિર્ણય લીધા છે. પાર્ટીએ શોકોઝ નોટિસ પણ આપી. શોકોઝ નોટિસ પછી 48 કલાકની અંદર પાર્ટીએ પોતાનો નિર્ણય પણ જાહેર કર્યો છે.
બંને કોર્પોરેટરોએ ખુલાસો તમને શું આપ્યો?
ખુલાસોમાં એમને પોતાનો બચાવ કર્યો છે, એ બચાવ ગ્રાહ્ય રાખ્યો નથી.
મુકેશભાઈ, કોઈ કોર્પોરેટર આવી રીતે ડાયરેક્ટ ડ્રો કરી શકે નહીં, કોઈ અધિકારીની સંડોવણી ખુલી છે?
એ મારા માટે કેવું વધારે છે.
તો શા માટે અધિકારી વિરુદ્ધ કોઈ કાર્યવાહી ન થઈ? કોઈ
એ આગળની કાર્યવાહી સમયાંતરે જે થવાની
એટલે કોર્પોરેટર અને અધિકારીની ભલામણથી આ ડ્રો થયો હતો?
એના માટે હું કાંઈ ન કહીશ.
તપાસ કરાવશો?
એના માટે હું અત્યારે કાંઈ ન કહીશ. પાર્ટીના પ્રમુખ તરીકે મારી પાર્ટીના પ્રમુખ તરીકે મારી જવાબદારી સંગઠનની છે. મારી પાસે આવી કોઈ રજૂઆત આવે તો મારે એમાં ન્યાયિક રીતે જે કંઈ થતું હોય કરવું પડે. મારા પ્રદેશના હાઈકમાન્ડનું મારે ધ્યાન દોરવું પડે, એમની સૂચના પ્રમાણે મારે કામ કરવું.
હવે આ બંને કોર્પોરેટર છે, એની મહાનગરપાલિકામાં ભૂમિકા શું રહેશે?
કઈ જગ્યાએ બેસી શકશે?
આના માટે અત્યારે કાંઈ જ ન કહી શકું. એ અપક્ષ તરીકે સ્વાભાવિક રીતે અપક્ષ તરીકે જ રહે, એ અપક્ષ તરીકે જ રહે, એ કોઈ પાર્ટીના સિમ્બોલ નીચે બેસી શકશે નહીં, પાર્ટીના કોર્પોરેટર તરીકેની ઓળખ પણ આપી શકશે નહીં.
મુકેશભાઈ, સંગઠનમાં તમે વાત કરો, સંગઠનમાં ભૂતકાળમાં નરેન્દ્રભાઈ સોલંકી અને સંજય ગવાનું રાજીનામું જ આવા કેસ થયા, એના અલગ કેસ હતા.
અને પહેલા રાજીનામું લેવા પછી
આ પ્રમાણેની પહેલી વખત થયું છે કે આનાથી વધારે કોઈ કોમેન્ટ અત્યારના તબક્કે કરી શકીશ.
મુકેશભાઈ, આપની પાર્ટીનું કોર્પોરેશનમાં સત્તા છે, આપની પાર્ટીના સિમ્બોલ ઉપરથી કોર્પોરેટર બન્યા છે, શું રાજીનામું લેવામાં આવશે કોર્પોરેટર પદેથી? સત્તા આપની જ પાર્ટીની છે.
અત્યારે માત્ર ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી અમે એમને બરતરફ કરી છે.
આપ રાજીનામું પણ લઈ શકો ને પાર્ટીમાં?
આ તો નૈતિકતાની વાત છે.
આનાથી વિશેષ
પાર્ટી નૈતિકતામાં નથી માનતી.
મુકેશભાઈ, ફરીથી જો એ આવું કઈ આચરણ કરશે તો?
અત્યારે આનાથી પછી એ જવાબદારી વ્યક્તિગત બની જાય છે, પાર્ટીના સભ્ય નથી.
મુકેશભાઈ, તમે કાર્યવાહી કરી બરોબર છે, તો આ દાખલો બેસાડવા માટે આગામી દિવસોમાં હવે શું કાર્યવાહી કરશો?
એ આગળની કાર્યવાહી આગળનું માર્ગદર્શન ચોક્કસ કરશો.
એક જ સવાલ છે, આ કોર્પોરેટરે એવી વાત કરી છે કે જો અમારું સભ્યપદ કોર્પોરેટરનું જાય તો અન્ય કોર્પોરેટરના કૌભાંડ ખોલવાની તૈયારી દેખાડી હતી, એટલે એમને આ
આવી કોઈ વાત નથી, આવી કોઈ વાત અમારી પાસે આવી પણ નથી અને આવી વાત કોઈ કોર્પોરેટર અમારી પાસે મૂકી પણ નથી.
અન્ય કોર્પોરેટરો પણ આ જ રીતનું પ્રકરણમાં ફસાયેલા છે.
મુકેશભાઈ, તો આ બંને કોર્પોરેટરો કયા પક્ષના આવે?
અપક્ષ.
અપક્ષના.
નિયમ મુજબ અપક્ષ.
અને જો ચૂંટણી પતે પછી રાજીનામું?
અત્યારના તબક્કે આટલું કહી શકીશ.
વોર્ડ નંબર 10 ની કઈ ફરિયાદ આવી છે? પ્રોટેક્શન મની કાર્યાલય સુધી પહોંચી છે?
વોર્ડ નંબર 10 ની અંદર કોઈ નગરસેવકે પ્રોટેક્શન મની માંગ્યું એ પ્રકારની ફરિયાદ પહોંચી છે?
મારી પાસે કોઈ આવી નથી.
પરત કરવી પડી હોય
આવી માહિતી મારી પાસે હાલના તબક્કે કોઈ નથી.